તો હાલો મિત્રો, જય મા સોનાલ, બધા મજામાં? જો આપણે મજામાં નથી યાર. આપણે જવાનું વાડી આટલાને પાણી દેવા. તો એના પૂરા વાળા, એટલે પૂરા તો જો કે થઈ ગયા સાહેબના પૂરા વાળા. આ જો હું હે ને ભૂલે ગયો તે હું તો લઈને જઈએ આગળ આગળ રસ્તામાં હતા હે ને સુરજ દાદા આથમ, એટલે આજ વ્લોગિંગ ઉતાર બહુ મોડું થયું. ઠીક છે, આજ પરવાની હતી, આજ બહુ ગામમાં નાખી આવે ને પાછો બીજી દાણ ગામમાં ને પાછો એ વાડી. જો સુરજ દાદા આથમમાં મીંડા હે, સનસેટ હે અટાણે લે, હારામાં હારો સનસેટ હોય ને અહીંને જઈએ આપણી. તો આ રસ્તો હે ને તમે જોવા અહીંને જવાનું હે. જો કે તમે બ્લોગિંગમાં રસ્તો જોતા જો, મારે કાંઈ જવાનું હોય ને એટલે હું બોર થતો હોય ને એટલે ઘરને ઘેર, ઘેરથી વાળીને વાડીથી ઘેર, બસ બ્લોગિંગ ઉતરાય જાય. બ્લોગિંગ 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 થઈ જાય, રખડવાનું થઈ જાય ને એવું થઈ જાય બધું. તે હાટું આવીને જઈએ આપણે. ચાલો આગળ આગળ બનાવી જાય. સુરજ દાદાને ફોટો પાડવાનો આપણે તો પાડી લઈએ. તમને મેં જો કંઈ નાખ્યું તમે જોવા લીધો. ચાલો એને જઈએ. તો જો આ સુરજ દાદા હે, જો અહીંને ટ્રેક્ટર જાય હું હું વાટી બોલતું જો કે. તો મિત્રો, તો હવે હે ને બીજા નંબરમાં આપણી વાડીના રસ્તા પર આવી ગયો ને તમે બતાવી દેજો. આમ જવાનું હે આપણી અહીં સીધો જાય હાઈવે રોડી, આપણીને જાય હું હાથમાં આવે ગો. તો જવા એને જઈએ અટાણે. અટાણે જો કે બીજું કંઈ હોય ને કંઈ રખડવા જવાય ને કે રખડવા જવાનું ને તો 5 વાગ્યાથી નીકળે ગયો. જો કે ભણ્યા આવે ને આજ વર્ક હતું એ કરી લીધું હતું, પણ વાંધો લીધો.
અટાણે મિત્રો ખંભરે હેટકી ચાલુ છે કે ફૂલ, જો કે હા હાલીએ તારે આવે, જો કે હેટકી હે ને કોઈ ખંભારતું ને તારે જ આવે. તો અહીંને જઈએ આપણે ઉગા વેકરે. તો અહીંને જોવો તમે ખેતરમાં ગાજર ઉગે ગયા છે ઝીણા ઝીણા, જો કે વાવ્યા તા ખરી, ઉગવા તો ઉગે જ જાય કે 15-20 દી થઈ ગયા ને વાવ્યા એની 15-20 દી હે ને કોક ખૂટો દેખાય. જો કે આગળ આપણી નિદાન કરીશું, નિદાન નિર્ણય આગળ બોલવાનું તમે નિદાન કરીશું. જો કે એવું કે વાંધો નહીં, તો આથી જ મને હે ને જો અહીં દેખાય હે તો તમને આથી નહીં દેખાય, ઝૂમ કરીને દેખાડે તો ફાટે જાય. જો કે આમાં છે ને ઝૂમ વજન વજન 10 એક સુધીનું જ થાય, બાકી વધારે તો કંઈ થતું નથી. એવા હાટું તો હાલો જારવો દેખાણ હું તમને. આ એક જાર આડી આવે, જાર ટેપે દેખાણે કે આ એક જાર હે ને આડી આવે જાય નીચે. તો હાલો વાંથી જોઈએ. તો જો મિત્રો કોક કોક દેખાય છે આમાં, જો લીલા લીલા, જો આમ લીલા મણી અહીંથી એને દેખાય છે. તો યાર અહીંથી એને અમુકને નહીં દેખાય. જઈએ અંદર ને પછી મળીએ. ને આમાં તો જો જવાય રૂકે ગઈ આપણે કાકાના ખેતરમાં, જો કે ઝૂમ કર્યા વગર નહીં દેખાય. તો એવું તો ત્યારે જઈએ આઈને મળીએ હવે ખેતરમાં જઈને. તો હાલો તો મિત્રો, તો હવે ખેતરમાં આવી ગયા, તમે જોઈ શકો ને. હાલો પહેલાં તમને ગાજર દેખાડતા અહીંયાને અહીં મેલી દઈએ, જઈએ ખેતરમાં હેઠા. ઠેકડો મારે ગાવ બહુ જાજો તો અહીંથી દેખાય. જો જો ઉગે ગયા અહીંને તમે જોવા જ છો, આમને ગાજર ઉગે, બીજા ક્યાં નિર્ણય લઈએ. તો આમાં જો ઉગવા માંડ્યા, ઝીણા ઝીણા ઉગે છે અહીંને, જો જોરિયા. તો ગાજર જોવા લીધા ને તો આપણે આતાને પાણી દેતા હોય, નકર પાણી દેવાની જાય ને તો આગળ એના પ્રભાતી હા ભરવો પડે. તો એ હાટું છે ને વાઈને જાય, લઈ લીધો પાણી નહીં હાથમાં ને વાઈને જાય. જો કે આ બ્લોગિંગનું મૂળ છે ને બીજી રીતનું હે ઉતારવાનું, જો કે બાકી બ્લોગિંગ તો સારા ચાલે. કાંટો એક જરીક લાગે ગયો હતો ને પગમાં એટલે ઊભું કર્યું. તો એમાં એને જઈએ. ધોરિયો જોવા કાલે નાખી દીધો હોય ને ટ્રેક્ટરે, જો કે આપણે કામ ટ્રેક્ટર નથી, આપણે હાથું હે ને એ ટ્રેક્ટર જેવા હે. તો એવું હતું જો કે આપણા હાથું હે ને એ ટ્રેક્ટર જેવા હે. તો એમાં એને જવાનું એવું તમે જોવા એક તો મસર ઉગે અને ઉગે કાં હું આ ઉડે. હા એક તમારે હે ને બોલવામાં શાંતા થાય. જો કે બધાને હામાં પૂછતો હોય ને એ જ બોલવાનું હોય. તો એમાં એને જઈએ આપણે પારિયામાં ગોતવી જોઈએ, એક તો પારી નહીં જડે ઘડીકમાં. તો અમે વાડે ધડ કૂદવું જ જોઈએ, પારી છે ને ઓલી કોરા હે તો કૂદે જાય, બીજું કંઈ ન થાય એવામાં. આવે ગઈ પારી, આવે તો ગઈ, હા રેડી. તો એમાં એને જઈએ, હાલ્યા જઈએ આપણી. તો જો બાકી જવારનું યુ સેટ મોડમાં હે ને અટાણેથી આવવા માંડે, સનસેટ હોય ને એટલે જો અટાણામાંથી આવવા માંડ્યો. સનસેટમાં બીજું કંઈ નહીં, સૂરજ દાદાનો ખાલી હે ને આખો સૂરજ દાદાનો પ્રોફાઇલ જ દેખાય, બાકી બધું હે ને બ્લેક રોડમાં થઈ જાય. જો કે આપણે હે ને 3.1માં એ વીડિયો એટલે.
તો મિત્રો, ખેતરમાં આવી ગયા ને તમે જો, આ તો વાળા હે પૂરા એને. જોવો તમે, અમને આમ ઘડિયા ઘડિયા રટાણ યાદ આવે, જો કે બોર્ડની પરીક્ષા આવે ને કી તો એમને એમ તમે જોવો, વ્યૂ કેવો મસ્ત હે જવાય. જોવો, અહીંયા પડ્યા હે પૂરા નાકોરા આજે હે વારવાનું. જો, આ તો વારવા જાય જ છે. જોવો જોવો છોકો, હાતાની સ્ટાઇલ જોયો તમે, પૂરો બાંધવાની કેવી હે નહીં. જોવો તમે. તો હાલો, આગળ આગળ બેનારીઓ મળી આગળ આગળ. તો હવે સીધા રસ્તામાં મળી, હવે જાય ઘરે. તો મિત્રો, તો હવે નીકળી ગયા પાછા ઘર સાઈડ. તો તમે જોવો, આપણે જવારમાં આવી ગયા પાછા, જઈએ અહીંને. તો મિત્રો, તો હવે આવી ગયા આપણે પાછા ફાઇનલી ગાજરવાળા ખેતરને મેરા. જો કે એમાં જવું નથી, જાઉં ઘેર ને ઘેર જઈએ તો હાલો અહીં નહીં તો એ પહેલાં પહેલાં આપણે આપણા આંબા દેખાડી દઈએ. તો તમને અવારીમાં કેરીઓ આવવી જ જોઈએ હો, એક આંબામાં, જો કે એકમાં ન આવે ને બેમાં આવવી જોઈએ. તો પહેલો તો જો અહીં નહીં, હા, અહીંયા બીજો આ બગીચામાં હજારો એમાં દેખાડા. તો મિત્રો, તો એમાં હે ને જામફળી ને બધું એવું હે, બધું ચીકુડિયું ને જો હાયરા છે ટૂંકમાં જાય ને એક. હા, જોતા જાજો, આ પેરુડી જો પહેરાયું એમાં એક જ એવું, બીજું કંઈ દેખાતું તને. આર્યા આમાં બે છે, જો બે આ હે. હજુ હું તો જોજે કંઈ અટાણે નહીં દેખાય, અટાણે થાય મોડું હું કા વ્લોગિંગ ઉતરે જાય ને બે થઈ જાય. તો આ હમણાં જ વાવ્યો, જો આ ઝીણકો કે છે ના બીલી પત્ર છે, જો કે એ બિચારો હમણાં પાંદડા ખેલે ગયા. જો ઝીણા ઝીણા આવે છે પાંદડા, જોઈ રહ્યા, ઝીણા ઝીણા આવે ઉપર અહીંયા. ચાલો મિત્રો, આજનો વિડીયો પૂરો કર્યા. આવતીકાલના.